ફેમિલી આપણે તો જો ભારો સડાઈ લીધો છે.
આ ભરાઈ ગઈ છે શીંગું બધી આપણે તો.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં જ હશો ને આપણે પણ એકદમ મજામાં છીએ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મા ખોડલ, અને સ્વાગત છે અમારા નવા ગામડાના વ્લોગમાં. તો આપણે તો જો ચા પાણી પી લીધા છે ને ચીરાઈ પીરાઈ કમ્પ્લીટ લીધું છે. બેનને જેમ લગ્નમાં જવું હોય એમ જો દક્ષાને હવે ભારો જો કે ઉપાડાય એમ છે નહીં, તો હાલો આપણે એકાદો ભારો બાંધી આવી.
ચોટાઈ
તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. તો હાલો હવે આપણે જઈ. દ્રષ્ટિ બેન જો થોડા દોડ જાય છે બોટલ લઈને. હાલો લઈ લેવી.
तुम मेहनत करो मेहनत, मेरा मुंह मत ताको तुम।
તો ફેમિલી આપણે તો જો ભારો સડાઈ લીધો છે. દક્ષિણ વજન ઉપાડાય એમ છે નહીં, આપણે જ લેવાનો છે. ઢાળાય અમારા નદીનો એમ છે ભાઈ, અહીંયા નાખી દેવાનો છે ભારો. તો ફેમિલી આપણે તો જો ભારો બારો લઈને આવી ગયા છે, નાખવાનો ટાઈમ થઈ ગયો છે. તો ભાઈ દક્ષા તો જો આજ તો ભરેલા ભીંડાનું આખી સિંગ રાખવાની છે, ભરેલા ભીંડાનું બનાવે છે. મસાલો બધો ભેગો કરે છે.
બધી જાય.
આવી રીતે કંઈક ભીંડાની શીંગું ભરીને બનાવશે. હવે
આજ તો જો ભીંડાનું શાક બનાવવાનું છે, તો ભીંડો ભરું છું.
હવે દક્ષા જો શીંગું ભરે છે ભીંડાની, અને અમારા પાણી બેન જોવે છે એટલે એ શીખે છે.
પાણી જો, ના ભીંડા ઝીણું ભરીને પછી કકડાવું છે. ક્યારેક તો વઘારી નહીં થાય, કકડાવી નહીં થાય. સાસમાં મને ભાવતું નથી.
તો જો ફેમિલી હવે દક્ષે ફાઇનલી ભરી નાખી છે ભીંડાની શીંગું.
હવે તો જાવી ચૂલો બુલો હળગાવી.
ફેમિલી હવે દક્ષ જો હવે તૈયારી કરે છે ને લાકડું ભાંગવા બોલાવે છે આપણને.
यही नहीं, अभी और सुनिए।
તો ફેમિલી આપણે જો અહીંયા થાંભલામાં ચડાવવાનું છે.
ગયો ભાઈ. હા, લાકડા તૈયાર કરી દેવા પડે આપણે તઈ તો જો.
હવે આપણે નાખવાની છે, તેલ ગરમ થવા આવ્યું છે. એક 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 મેકવા મળી.
એક હારે કેમ ન નખાય?
વિખાઈ જાય ને, વિખાઈ જાય એટલે મસ્ત નીકળી જાય બહાર. જો, અને આવી રીતના ભીંડાની શીંગું કકડાવી છે. એકદમ કકડવા આવી છે, થોડીક જેવતી છે, થઈ જશે.
ફેમિલી, આપણે તો જો શાક બની ગયું છે ભરેલા ભીંડાનું, રોટલા કરી નાખ્યા છે, રોટલા છે. તો હવે આપણે તો હવે જો અહીંયા શરૂ કરી દીધું છે, તો હવે આપણે તે બેસી જઈએ.
ત્યાં મારા મસાલા.
તો ફેમિલી, આપણે તો બપોરે હવે ખાન પીને ઘડીક થાક લાગ્યો તો બહુ ભાઈ, કડકું પીધી, ઘડીક આરામ બરામ કરી,
अरे कहना क्या चाहते हो?
ચા પાણી પી લેવી, ચા પીને પછી જવા દેવી અને બનાવીશ. અને બકરા જો વાટ જોવે છે. તો ફેમિલી, આપણે તો આવી જાય છે બકરા લઈને. અને આપણે બકરા તો આપણે જો પોળી ગયા છે. આ બીજું એવું કે આ શું કરે છે, કેવા કાંટા છે, તો એ અંદર કરીને ખાય છે. હા, અંદર ગીરી ગયો જો બકરો. ત્યાં પણ ખાવાનું સારું છે હો. અંદર દક્ષા આવતી લાગે છે, ફૂક લાકડા કાઢે છે. એ તો ભાઈ જો પાણી પીવા આવી છે. બકરા જો અહીંયા ઓલા કૂતરા આમથી આવ્યા ને બે ત્રણ, તે દોડીને વી આવ્યા અહીંયા. આપણે તો અહીંયા બેઠા છીએ, ટાઢા બોને મજા આવે છે.
તે છે ને, મેં કીધું ટાઢ પોર થઈ ગયા છે, મેં કીધું કોળ લાકડા લઈ આવું, એ ગયા છે મન.
તો ફેમિલી, હવે દક્ષા તો વહી ગઈ છે ઘરે લાકડાની કોળી કરીને, અને હવે આપણે તે દી હાથમી ગયો છે એટલે આપણે તે હવે ઘરે જ જવાનું છે. અને બકરા જો ઉતાવળા થયા છે. અને હવે આપણે આ વિડીયો તમને ગમ્યો હોય તો હજી સુધી લાઈક કમેન્ટ ન કરી હોય તો કરી દેજો. અને આ વિડીયોને આપણે હવે અહીંયા જ રાખી દેવી. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. અને હવે આપણે મળીશું એક નવા જબરદસ્ત વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને હવે જય માતાજી, જય હિન્દ, જય ભારત.